પૂરો થઈ ગયો છે ત્યારે નવા રાઉન્ડની આગાહી પણ કરી નાખવામાં આવી છે પરંતુ તમામ ગુજરાતી મિત્રો એક વાત લખી નાખજો કે આજે નવો રાઉન્ડ આવશે એ ખૂબ સામાન્ય રાઉન્ડ હશે એટલે કે મિત્રો ખાલી ત્રણ દિવસનો જ રાઉન્ડ હશે અને એ પણ ખાલી સી સીમિત વિસ્તારની અંદર હશે આખા ગુજરાત ને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી લગભગ મિત્રો એ પણ જણાવી દેશું પરંતુ આ રાઉન્ડ થી ગુજરાતી મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો ચોમાસુ હવે વિદાય લેવાની શરૂઆત કરવાની છે પરેશ ગોસ્વામીએ કહી નાખ્યું છે એક પરંતુ આવનારી બાવીસ થી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે વચ્ચે ચોમાસુ સામાન્ય રીતે એક અઠવાડિયું મોડું પડ્યું છે ચોમાસું એક અઠવાડિયું મોડું વિદાય લે છે તો બાવીસ થી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે મિત્રો ચોમાસુ વિદાય લેવાનું છે આ તરફ મિત્રો આપણે એ પણ જાણીશું કે મિત્રો હવામાન વિભાગ દ્વારા આજની તારીખ મિત્રો બાર તારીખ છે અને આજની તારીખમાં કોઈ આગાહી કરવામાં આવી નથી એટલે મિત્રો મિત્રો આજથી લઈને નવા રાઉન્ડ સુધી ગુજરાતમાં કોઈ આગાહી કરવામાં આવી નથી હાલ આ સાઈડનો તમે ભાગ જોઈ શકો છો જે ભારતનો પૂર્વ બાજુનો ભાગ છે આ મધ્ય ભાગ અને પૂર્વ ભાગની અંદર મિત્રો અત્યારે યલ્લો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એટલે એ બધા ભાગોમાં હજી વરસાદી માહોલ છે પરંતુ આપનો જે પશ્ચિમનો આખો ભારતનો પશ્ચિમ સાઈડનો ભાગ છે ત્યાં લગભગ બિલકુલ બિલકુલ દેખાતું વરસાદ આગાહી કરવામાં આવી નથી પરંતુ હવે મિત્રો તમને બતાવી દઉં આવનારી ચોદા તારીખથી એક નવો રાઉન્ડ આવવાનો છે અને ચોદા તારીખનો રાઉન્ડ હશે એ મિત્રો ખાસ કરીને એક બંગાળની ખાડીની સિસ્ટમ આવવાની છે ને સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવશે એટલે મહારાષ્ટ્ર ઉપર અને એને કારણે આપણા ગુજરાતનો દક્ષિણનો છેડો અસર એટલે કે ગુજરાતના દક્ષિણ હોય નવસારી હોય વલ ભાગ છે તાપી હોય અંગ હોય એની અંદર મિત્રો આ નવો રાઉન્ડ અસર કરશે બાકીના ભાગોની અંદર અસર કરવાનું નથી હમણાં મિત્રો આપણે મોડેલની અંદર બતાવીએ કે કયા કયા એક્ઝેક્ટલી ભાગ હશે કે જેની અંદર આ નવા રાઉન્ડ ને કારણે મિત્રો વરસાદ પડશે એ પણ પણ મિત્રો તમામ આગાહી કરીશું જણાવીશું કે કયા વિસ્તારને ધમરોષે મિત્રો એની પણ આગાહી મિત્રો કરવાના છીએ હાલ મિત્રો આપણી બંગાળની ખાડીની સિસ્ટમ એક મોટી સિસ્ટમ ગુજરાતમાંથી આવીને જતી રહી એ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે અને કઈ અવસ્થાની અંદર છે એ પણ મિત્રો આપણે જાણવાની કોશિશ આજના વિડીયોની અંદર કરવાના છીએ માં વિદાય લેશે કેવી રીતના વિદાય લેશે કઈ તારીખથી વિદાય લેશે તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું જે મિત્રો આપણા નવા હોય એ તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં તો મિત્રો આજે છે બાર તારીખને શુક્રવાર શુક્રવારના રોજ મિત્રો આજની આગાહી મિત્રો આપને કરવાની છે કે સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે સૌપ્રથમ આપણે લાઈવ અવસ્થાની ઇન્દ્રા સિસ્ટમ ઘૂમી રહી છે તો મિત્રો આપણું ગુજરાત તમને બતાતું હશે હું તમને ઝૂમ કરીને અને આવી રીતના બતાવી દઉં કે આ છે મિત્રો આપણું ગુજરાત અને ગુજરાતથી મિત્રો સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ પહોંચી ગઈ છે જે રીતના મિત્રો સિસ્ટમ આવી હતી તમામ મિત્રોના માર્ગ ખબર હશે આવી રીતના સિસ્ટમ ગઈ હતી અને મિત્રો આવી રીતના સિસ્ટમ અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે ફરી રહી છે પાકિસ્તાનથી થઈને અરબી સમુદ્રમાં ગઈ હતી અને અત્યારે પણ આ સિસ્ટમ વેલમાર્ક અવસ્થાની અંદર દેખાઈ રહી છે ગુજરાતની અંદર આવતા આવતા સિસ્ટમ દીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ગઈ હતી એટલે કે મિત્રો સૌથી મજબૂત અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ હતી દીપ ડિપ્રેશન એટલે કે મજબૂત અવસ્થા ત્યાર પછી જો સિસ્ટમ હજી એક કદમ આગળ વધી હોત તો મિત્રો વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી લે પરંતુ મિત્રો ડીપ ડિપ્રેશન સુધી જ આ સિસ્ટમ ગઈ છે ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમ ફરીથી આવી અને મિત્રો અત્યારે માર્ક લો અંદર બની જુ આ સિસ્ટમ વેલ માર્ક લો લોપરેશનની અંદર ગુમી રહી છે અને મિત્રો આ સિસ્ટમનો માર્ગ તમને આ મે દ્વારા પણ તમને બતાવી દઉં તો મિત્રો આવી રીતના આસસ્તમ મિત્રો ધીમે ધીમે આગળ આવી તી આપણો ગુજરાત છે મિત્રો આ આપરો મિત્રો આવું ગુજરાત છે અને ગુજરાતના ના ભાગમાં મિત્રો આવી રીતના ઉપરથી મિત્રો ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા બાજુના ભાગ છે ત્યાંથી મિત્રો આસસ્તમ અંદરની તરફ આવી રીતના મિત્રો એન્ટર થઈ હતી ત્યાર પછી આવી રીતના કચ્છ બાજુના અમુક વિસ્તાર મિત્રો આતક્ષનો છેડો છે ત્યાંથી ઉપરની તરફ પાકિસ્તાન બાજુ ખસી ગઈ અને પાકિસ્તાનના આવી રીતના કરાચીના ભાગમાંથી કરાચી બંદર થઈને મિત્રો અરબી સમુદ્રની અંદર જતી રહી અને અરબી સમુદ્રમાં પણ મિત્રો આ સિસ્ટમ આગળ વધીને મિત્રો અત્યારે આ દિશાની અંદર અંદર મિત્રો અહીંયા સિસ્ટમ છે આ સિસ્ટમ વેલમાર્ક લો અંદર છે એટલે મિત્રો અત્યારે હાલ સિસ્ટમ છે અને અરબ સાગરની અત્યારે મિત્રો ફરી રહી પરંતુ આપણી ગુજરાતથી ક્યાંય દૂર જતી રહી છે અત્યારે આ સિસ્ટમ હજી વેલમાર્ક લો પ્રેશર પી ની અંદર ફરી રહી છે પરંતુ હવે આવનારા સમયમાં ગુજરાતમાં કોઈ નવી સિસ્ટમને કારણે કોઈ ભારે વરસાદની હવે કોઈ શક્યતા નથી નમસ્કાર મિત્રો આજના સૌથી અગત્યના સમાચાર તમામે તમામ મિત્રોને ખાસ કરીને જે મિત્રો આપણી સાથે સંકળાયેલા છે તમામ મિત્રોને આપણે જણાવવાનું છે એક ગુજરાત થી મોટો રાઉન્ડ આવીને જતો રહ્યો છે ગુજરાતને રીતસરનું ધમરોળી નાખ્યું હતું મેઘ તાંડવ થઈ ગયું હતું લગભગ મિત્રો સોલ ઇંચ સત્તર ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાપકી ગયો આ સૌથી મોટા મિત્રો સમાચાર હતા અને મિત્રો હવે આ રાઉન્ડ ખતમ થઈ ગયો છે પૂરો થઈ ગયો છે ત્યારે નવા રાઉન્ડની આગાહી પણ કરી નાખવામાં આવી છે મિત્રો નવો રાઉન્ડ હજી એક આવવાનો છે એ રાઉન્ડની આગાહી પણ પરેશ એક કીધું મિત્રો વાત લખી નાખજો કે નવો રાઉન્ડ આવશે એ ખૂબ સામાન્ય રાઉન્ડ હશે એટલે કે મિત્રો ખાલી ત્રણ દિવસનો જ રાઉન્ડ હશે અને એ પણ ખાલી સી સીમિત વિસ્તારની અંદર હશે આ મિત્રો એ પણ જણાવી દેસુ તું આ રાઉન્ડ થી ગુજરાતી એ ચિંત કરવાની જરૂર નથી અને હવે વિદાય લેવાની શરૂઆત કરવાની છે પરેશ ગોસ્વામી કહી નાખ્યું છે એક પરંતુ પચીસ સપ્ટેમ્બર મોડું પડ્યું છે ચોમાસું એક અઠવાડિયું મોડું વિદાય બાવીસ થી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે મિત્રો ચોમાસુ વિદાય લેવાનું છે આ તરફ મિત્રો આપણે એ પણ જાણીશું કે મિત્રો હવામાન વિભાગ દ્વારા આજની તારીખ મિત્રો બાર તારીખ છે અને આજની તારીખમાં કોઈ આગાહી કરવામાં આવી નથી એટલે આ સાઇડનો તમે ભાગ જોઈ શકો છો જે ભારતનો પૂર્વ બાજુનો ભાગ છે આ મધ્ય ભાગ અને પૂર્વ ભાગની અંદર મિત્રો અત્યારે યલ્લો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે એટલે એ બધા ભાગોમાં હજી વરસાદી માહોલ છે પરંતુ આપનો જે પશ્ચિમનો આખો ભારતનો પશ્ચિમ સાઈડનો ભાગ છે ત્યાં લગભગ બિલકુલ દેખાતું વરસાદ બિલકુલ આગાહી કરવામાં આવી નથી પરંતુ હવે મિત્રો તમને બતાવી દઉં આવનારી ચોદા તારીખથી એક નવો રાઉન્ડ આવવાનો છે અને ચોદા તારીખનો રાઉન્ડ હશે એ મિત્રો ખાસ કરીને એક બંગાળની ખાડીની સિસ્ટમ આવવાની છે ને સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવશે એટલે મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આવશે અને એને કારણે આપણા ગુજરાતનો દક્ષિણનો છેડો અસર કરશે એટલે કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે સુરત હોય નવસારી હોય વલસાડ હોય આ બધા ભાગ છે તાપી હોય ડાંગ હોય એની અંદર મિત્રો આ નવો રાઉન્ડ અસર કરશે બાકીના ભાગોની અંદર અસર કરવાનું નથી હમણાં મિત્રો આપણે મોડલ અંદર બતાવીએ કે કયા કયા એક્ઝેક્ટલી ભાગ હશે કે જેની અંદર આ નવા રાઉન્ડને કારણે મિત્રો વરસાદ પડશે પણ પણ મિત્રો જાણવાના તમામ મોડલની તારીખ કે કયા વિસ્તારને ધમરોષે મિત્રો પણ મિત્રો કરવાના છીએ ખાડીની સિસ્ટમ એક ગુજરાતમાંથી આવીને જતી રહી એ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે અને કઈ અવસ્થાની અંદર છે એ પણ મિત્રો આપણે જાણવાની કોશિશ આજના વિડીયોની અંદર કરવાના છીએ અને મિત્રો ચોમાસું વિદાય લેશે કેવી રીતના વિદાય લેશે કઈ તારીખથી વિદાય લેશે તમામ માહિતી મિત્રો આજના વિડિયોની અંદર જાણીશું જે મિત્રો આપણા નવા હોય એ તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં તો મિત્રો આજે તારીખ ને શુક્રવાર શુક્રવાર ના રોજ મિત્રો આજની આગાહી મિત્રો આપને કરવાની છે કે સિસ્ટમ અત્યારે કઈ છે હા મિત્રો તમને પહેલા સૌ પ્રથમ આપણે જે બતાવીએ છીએ દર વખતે એની વાત કરી દઈએ કે હા જે લાઈવ અવસ્થાની ઇન્દ્રા સિસ્ટમ કઈ જગ્યાએ ફરી રહી છે ઘૂમી રહી છે તો મિત્રો આપણું ગુજરાત તમને બતાતું હશે હું તમને ઝૂમ કરીને અને આવી રીતના બતાવી દઉં કે આ છે મિત્રો આપણું ગુજરાત અને ગુજરાતથી મિત્રો સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ પહોંચી ગઈ છે જે રીતના મિત્રો સિસ્ટમ આવી હતી તમામ મિત્રોના માર્ગ ખબર હશે આવી રીતના સિસ્ટમ ગઈ હતી અને મિત્રો આવી રીતના સિસ્ટમ અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે ફરી રહી છે પાકિસ્તાનથી થઈને અરબી સમુદ્રમાં ગઈ હતી અને અત્યારે પણ આ સિસ્ટમ વેલમાર્ક અવસ્થાની અંદર દેખાઈ રહી છે કે ગુજરાતની અંદર આવતા આવતા સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો ફેરવાઈ ગઈ હતી એટલે કે મિત્રો સૌથી મજબૂત અવસ્થાની અંદર મિત્રો આ સિસ્ટમ હતી ડીપ ડિપ્રેશન એટલે કે મજબૂત અવસ્થા ત્યાર પછી જો સિસ્ટમ હજી એક કદમ આગળ વધી હોત તો મિત્રો વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી લે પરંતુ મિત્રો ડિપ્રેશન સુધી ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમ ફરીથી આવી અને મિત્રો અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો ની અંદર બની ચૂકી છે તો મિત્રો અત્યારે આ સિસ્ટમ વેલમાર્ક લો ની અંદર ઘૂમી રહી છે અને મિત્રો આ મેપ દ્વારા પણ તમને બતાવ્યું આવી રીતના આસિસ્તમ મિત્રો ધીમે ધીમે આગળ આવી તી આપણા ગુજરાત છે મિત્રો આ આપણું મિત્રો આવું ગુજરાત છે અને ગુજરાતના ના ભાગમાં મિત્રો આવી રીતના ઉપરથી મિત્રો ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા બાજુના ભાગ છે ત્યાંથી મિત્રો આસિસ્તમ અંદરની તરફ આવી રીતના મિત્રો એન્ટર થઈ હતી ત્યાર પછી આવી રીતના કચ્છ બાજુના અમુક વિસ્તાર મિત્રો આ કચ્છનો છેડો છે ત્યાંથી ઉપરની તરફ પાકિસ્તાન બાજુ ખસી ગઈ અને પાકિસ્તાનના આવી રીતના કરાચીના ભાગમાંથી કરાચી બંદર થઈને મિત્રો અરબી સમુદ્રની અંદર જતી રહી અને અરબી સમુદ્રમાં પણ મિત્રો આ સિસ્ટમ આગળ અત્યારે આ દિશાની અંદર અંદર મિત્રો અહીંયા સિસ્ટમ છે અત્યારે મિત્રો આ સિસ્ટમ વેલમાર્ક લો અંદર છે એટલે મિત્રો અત્યારે હાલ સિસ્ટમ હજી પણ સક્રિય જ છે અને અરબ સાગરની અંદર અત્યારે મિત્રો ફરી રહી છે પરંતુ આપણી ગુજરાતથી ક્યાંય દૂર જતી રહી છે અત્યારે આ સિસ્ટમ હજી વેલમાર્ક લો પ્રેશર પી ની અંદર ફરી રહી છે પરંતુ હવે આવનારા સમયમાં ગુજરાતમાં કોઈ નવી સિસ્ટમને કારણે કોઈ ભારે વરસાદની હવે કોઈ શક્યતા નથી મેઘ તાંડવ થઈ ગયું હતું લગભગ મિત્રો સોલ ઇંચ સત્તર ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબકી ગયો આ સૌથી મોટા મિત્રો સમાચાર હતા અને મિત્રો હવે આ રાઉન્ડ ખતમ થઈ ગયો છે પૂરો થઈ ગયો છે ત્યારે નવા રાઉન્ડની આગાહી પણ કરી નાખવામાં આવી છે પરંતુ તમામ ગુજરાતી મિત્રો એક વાત લખી નાખજો કે આજે નવો રાઉન્ડ આવશે એ ખૂબ સામાન્ય રાઉન્ડ હશે એટલે કે મિત્રો ખાલી ત્રણ દિવસનો જ રાઉન્ડ હશે અને એ પણ ખાલી સી સીમિત વિસ્તારની અંદર હશે આખા ગુજરાતને ટેન્શન લેવાની કોઈ જરૂર નથી લગભગ મિત્રો એ પણ જણાવી દેશું પરંતુ આ રાઉન્ડ થી ગુજરાતી મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો ચોમાસુ હવે વિદાય લેવાની શરૂઆત કરવાની છે ફરે ગોસ્વામીએ કહી નાખ્યું છે એક પરંતુ કે આવનારી બાવીસ થી પચીસ સપ્ટેમ્બરની વચ્ચે વચ્ચે ચોમાસુ વિદાય લે છે આમ જોઈએ લેતું હોય છે પરંતુ આ વખતે એક અઠવાડિયું મોડું પડ્યું છે ચોમાસુ એક અઠવાડિયું મોડું વિદાય લે છે તો 22 થી સપ્ટેમ્બર સપ્ટેમ્બરની વચ્ચે મિત્રો ચોમાસુ વિદાય લેવાનું છે આ તરફ મિત્રો આપણે એ પણ જાણીશું કે મિત્રો હવામાન વિભાગ દ્વારા આજની તારીખ મિત્રો બાર તારીખ છે અને આજની તારીખમાં કોઈ આગાહી કરવામાં આવી નથી એટલે મિત્રો આજથી લઈને નવા રાઉન્ડ સુધી ગુજરાતમાં કોઈ આગાહી કરવામાં આવી નથી હાલ મિત્રો આ સાઈડનો તમે ભાગ જોઈ શકો છો કે ભારતનો પૂર્વ બાજુ મધ્ય ભાગ અને પૂર્વ ભાગની મિત્રો અત્યારે યલ્લો એલર્ટ એલર્ટ આપવામાં આવ્યું એ બધા ભાગોમાં હજી વરસાદી માહોલ છે પરંતુ આપનો જે પશ્ચિમનો આખો પશ્ચિમ સાઈડનો ભાગ છે બિલકુલ બિલકુલ દેખાતું વરસાદ આગાહી કરવામાં આવી પરંતુ હવે મિત્રો તમને બતાવી દઉં આવનારી ચૌદા તારીખથી એક નવો રાઉન્ડ આવવાનો છે અને ચોદા તારીખનો રાઉન્ડ હશે એ મિત્રો ખાસ કરીને એક બંગાળની ખાડીની સિસ્ટમ આવવાની છે ને સિસ્ટમ મહારાષ્ટ્ર નજીક આવશે એટલે મહારાષ્ટ્ર ઉપર આ સિસ્ટમ આવશે અને એને કારણે આપણા ગુજરાતનો દક્ષિણનો છેડો અસર કરશે એટલે કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે સુરત હોય નવસારી હોય વલસાડ હોય આ બધા ભાગ છે તાપી હોય ડાંગ હોય એની અંદર મિત્રો આ નવો રાઉન્ડ અસર કરશે બાકીના ભાગોની અંદર અસર કરવાનું નથી હમણાં મિત્રો આપણે મોડેલ અંદર બતાવીએ કે કયા કયા એક્ઝેક્ટલી ભાગ હશે કે જેની અંદર આ નવા રાઉન્ડને કારણે મિત્રો વરસાદ પડશે એ પણ મિત્રો જાણવાના છીએ તમામે તમામ મોડલે મોડલની આગાહી કરીશું તારીખ વાઇઝ પણ જણાવીશું કે કયા વિસ્તારને ધમરોશે મિત્રો એની પણ આગાહી મિત્રો કરવાના છીએ હાલ મિત્રો આપણી બંગાળની ખાડીની સિસ્ટમ એક મોટી સિસ્ટમ ગુજરાતમાંથી આવીને જતી રહી એ સિસ્ટમ અત્યારે કઈ જગ્યાએ છે અને કઈ અવસ્થાની અંદર છે એ પણ મિત્રો આપણે જાણવાની કોશિશ આજના વિડીયોની અંદર કરવાના છીએ અને મિત્રો ચોમાસું વિદાય લેશે કેવી રીતના વિદાય લેશે કઈ તારીખથી વિદાય લેશે તમામ માહિતી મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું જે મિત્રો આપણા એ તમામ મિત્રોને વિનંતી છે કે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં શુક્રવાર મિત્રો પહેલા સૌ પ્રથમ આવીએ છીએ દર વખતે એની વાત જે લાઈવ અવસ્થાની ઈન્દ્રા તે જગ્યાએ ફરી રહી છે ઘૂમી રહી છે આ છે મિત્રો આપણું ગુજરાત અને ગુજરાત થી મિત્રો સિસ્ટમ આ દિશાની અંદર મિત્રો અહીંયા સુધી આવી ગઈ છે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ પહોંચી ગઈ છે તમામ